ભાવનગર ઘોઘા તાલુકાના પીપરલા ગામના ખેડૂતો પોતાની જમીન બચાવવા તેમજ પોતાને થતી ખોટી પરેશાનીઓને લઈ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના પીપરલા ગામે છેલ્લા ઘણા વર્ષોથી ખેતી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. ઘણા સમયથી ભૂમાફિયાઓ દ્વારા પોલીસની મિલીભગત સાથે સ્થાનિક વસવાટ કરતા કોળી ખેડૂત પરિવારને માનસિક રીતે ખોટી રીતે હેરાન પરેશાન કરી ધાકધમકી આપી રહ્યા છે અને તે લોકોને આ જગ્યા ખાલી કરી અન્ય સ્થળે ખસેડવાની વાત કરી રહ્યા છે. ત્યારે સ્થાનિક લોકો આખરે કંટાળી ભાવનગર વીરમાતા સંગઠનના અધ્યક્ષ રાજુ સોલંકીને સાથે વાતચીત કરી આજરોજ ઘોઘા તાલુકાના પીપરલા ગામના ખેડૂતો પોતાની સમસ્યાઓ સાથે એક રેલી સ્વરૂપે નીકળી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે રાજુ સોલંકી દ્વારા ચીમકી આપવામાં આવી હતી કે જો આ બાબતે કોઈ સંતોષકારક ન્યાય નહીં મળે તો પહેલા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરી બાદમાં શહીદ ભગતસિંહના માર્ગે ચાલીને આંદોલન કરશું. ત્યારે આવનારા સમયમાં ખેડૂત લોકોને શું ન્યાય મળશે કે ભૂમાફિયાઓ દ્વારા જે હેરાનગતિ કરવામાં આવે છે તે યથાવત શરૂ રહેશે, તે આવનારા સમયમાં જોવું રહ્યું. Ashwin Gohel, GA News, Bhavnagar.
ખાસ કરીને ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના પીપરલા ગામે છેલ્લા ઘણા સમયથી લગભગ 35થી 40 ગરીબ ખેડૂતો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે, એના પરિવારનો નિભાવ કરે છે અને છેલ્લા 100 વર્ષથી આ જમીન ઉપર આ ખેડૂતો ખેતી કરે છે. ત્યારે અમુક ભૂમાફિયાઓ, ગુંડાઓ, માથાભારે માણસો અને પોલીસની દરમિયાનગીરીથી આ ગરીબ ખેડૂતોની ઉપર જોર જુલમ કરી, ખોટા કેસો કરી, ધાક ધમકીઓ આપી, ભયનું વાતાવરણ ઊભું કરી અને આ ખેડૂતોને ડરાવી ધમકાવી આ જમીન ઉપરથી હાંકી કાઢવાના પેતરા કરે છે અને પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને આ જે ખેડૂતો છે ખૂબ ગરીબ હોય, એનું પરિવારનું ગુજરાન આ ખેતી ઉપર ચાલતું હોય, ત્યારે અમે કલેક્ટર સાહેબને આજે રજૂઆત કરવા આવ્યા છીએ કે ખરેખર કાયદાકીય પ્રવૃત્તિ ચાલુ છે અને કાયદાકીય રીતે જે નિર્ણય આવે એ નિર્ણય આ તમામ ખેડૂતોને અને અમને તમામ કોળી સમાજને આ નિર્ણય માન્ય છે, પરંતુ કાયદાની વિરુદ્ધમાં જઈ અને ધાક ધમકી આપી અને એક ભયનું વાતાવરણ ઊભું કરીને આ ગરીબ ખેડૂતોને હાંકી કાઢવાની જે પ્રવૃત્તિ થઈ રહી છે, પોલીસની જે દરમિયાનગીરી થઈ રહી છે, પોલીસ જે ખોટા કેસો આ ખેડૂતો ઉપર કરી રહ્યા છે, એનો અમને સખત વિરોધ છે. અને જો આવું બધું બંધ નહીં થાય અને આ તાનાશાહી બંધ નહીં થાય, આ જુલમ બંધ નહીં થાય, કારણ કે આ કોર્ટ મેટર છે, આ રેવન્યુ મેટર છે અને પોલીસને આ મેટરની અંદર કોઈ પણ પ્રકારનું લેવા દેવા નથી, છતાં પણ પોલીસ, ભાવનગરની પોલીસ આ મેટરની અંદર ઇન્વોલ્વ થઈ અને ધાક ધમકી અને દબાણ ઊભું કરી અને ખેડૂતોને ડરાવવાના પ્રયત્ન કરે છે. એના વિરોધમાં આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ કે જો આવી પ્રવૃત્તિ પોલીસ દ્વારા બંધ કરવામાં નહીં આવે, ભૂમાફિયાઓ દ્વારા બંધ કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં અમે ગાંધી ચીંધ્યા માર્ગે અને જરૂર પડે તો શહીદ ભગતસિંહના માર્ગે આંદોલન કરવા માટે મજબૂર બનશું.
રાજુભાઈ, આ જે ભૂમાફિયાઓ છે તે કોણ છે ને ઘણા હીરાના વેપારીઓના નામ પણ આવે છે, કોણ?
હા, એટલે એમાં ઘણા બધા ભૂમાફિયાઓ છે, એનું લિસ્ટ પણ અહીંયા ઉપર આપેલું છે. કલેક્ટર સાહેબને આપેલું છે, એસપી સાહેબને આપેલું છે, આઈજી સાહેબને આપેલું છે. કોર્ટ કોર્ટનું કામ કરે, કાયદો કાયદાનું કામ કરે, એમાં અમને વાંધો નથી, પરંતુ દાદાગીરી કરીને આ ગરીબ માણસોને ડરાવીને ધમકાવીને જમીન ખાલી કરાવવાના જે પ્રયત્ન થઈ રહ્યા છે એના